નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવા ભવાની રેસિડેન્સીમાં ઉગ્ર આંદોલનની ચીમકી, પાર્કિંગને લઈને આપવામાં આવી છે ચીમકી. પચાસ ટકા પાર્કિંગમાં દુકાનો બનાવી દેવામાં આવી છે. ફ્લેટ ધારકોને વાહન પાર્કિંગમાં થતી મુશ્કેલીઓ. મહુવા સ્થિત ગુજરાત હાઉસિંગ બોર્ડ નિર્મિત ભવાની રેસિડેન્સીમાં ત્યાંના રહીશો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે. બે હજાર અઢારમાં બનેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ નિર્મિત ભવાની રેસિડેન્સીમાં ત્યાંના રહીશો દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે પાર્કિંગની જગ્યાએ દુકાનો બનાવી દેવામાં આવી હોય, પાર્કિંગની યોગ્ય વ્યવસ્થા ન થતાં ત્યાંના રહીશો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ પાર્કિંગના પ્રશ્નોને લઈ વારંવાર ગુજરાત હાઉસિંગ બોર્ડને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ હજુ આ પાર્કિંગનો પ્રશ્ન હલ થયો નથી. આ સોસાયટીમાં ત્રણસો છત્રીસ ફ્લેટ આવેલા છે, તેમાંથી બસો ચોવીસ ફ્લેટના પચાસ ટકા પાર્કિંગમાં દુકાનો બનાવી દેવામાં આવી છે.
ભવાની રેસીડેન્સી, વીટીનગર રોડ, મહુવા, ઉપપ્રમુખ કીર્તિભાઈ રાવલિયા. હવે આ ભવાની રેસિડેન્સીમાં છ કુલ એપાર્ટમેન્ટ છે, એકમાં છપ્પન મકાન છે. છપ્પન મકાનમાંથી ચાર બિલ્ડિંગમાં જે પાર્કિંગની વ્યવસ્થા છે તેમાં પચાસ ટકા પાર્કિંગ છે, બાકી દુકાન બનાવેલી છે. છપ્પન ફ્લેટ ધારકોને એકને બબ્બે ગાડી રાખો, લગભગ પચીસથી ત્રીસ ગાડી અંદર સમાય. ચોમાસામાં લગભગ બધાને બહાર રાખવાની રાખવી પડે છે. કાં ગમે દુકાનની વ્યવસ્થા બહાર કરો અથવા ગમે હાઉસિંગના ફ્લેટ ધારકોને પાર્કિંગની જગ્યા તમે ગમે ત્યાં બીજે ફાળવો તો ફ્લેટ ધારકો હેરાન થાય નહીં. અને આ અમે વારંવાર હાઉસિંગ બોર્ડને રાજકોટ, ભાવનગર, અમદાવાદ બધે વારંવાર લેખિતમાં, મૌખિક ફોન કરીને અમે મળેલા છે, પણ હજી કોઈ નિર્ણય લેવાતો નથી. તો આ બાબતે વહેલી તકે કે અમારે કોઈ ઉગ્ર આંદોલન કરવું પડે કે ઉપવાસ પર બેસવું પડે એ પહેલાં તમે જે આની વ્યવસ્થા પાર્કિંગની થાય એવો ફ્લેટ ધારકોની, ભવાની રેસિડેન્સીની ફ્લેટ ધારકોની માંગ ઉઠી છે.